તો મિત્રો ફાઇનલી આજે આપણે આવી ગયા છે sapteshwar. આજે તમને સપ્તેશ્વર મહાદેવના દર્શન કરાવવાના છીએ અને બીજું કંઈ પછી આપણે નદીમાં જવાના છીએ અને નદીમાં આપણે પેલા લોકો નાહવા આવે છે તે આપણે બતાવવાના છીએ. તો આપણે વિડીયોમાં બની રહેજો, કારણ કે આપણે અત્યારે sapteshwarમાં છીએ. તો જોઈ શકો છો કે sapteshwarમાં ફૂલ ટ્રાફિક છે અને કહેવાનો મતલબ કે આપણે સોમવાર છે એટલે સોમવારનું આજે ફૂલ ટ્રાફિક હોય છે અને હજી છેલ્લો સોમવાર બાકી છે. છેલ્લા સોમવારે તો બહુ પબ્લિક આવે છે, તો તમારે પણ આવવું હોય તો આવજો, બરાબર, સોમવારે નાહવા માટે. તો વિડીયોમાં બની રહેજો. તો આપણે જઈશું આપણે સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો જોઈ શકો છો કે અહીંયા આપણે એક્ઝેક્ટ આટલે ઊભા છે પાર્કિંગમાં અને પાર્કિંગમાંથી પાછી જવાના છે આપણે. તો એ પાર્લર છે અને અને આપણે અહીંયા અંદર જઈશું અને અંદર જઈને તમને બતાવીશું કે આમ કે નદીમાં જવાના છીએ આપણે. તો વિડીયોમાં બની રહેજો. તો અહીંયા જમવાનું ચાલતું હોય, બરાબર. આપણે એ ત્યાં આવતા હોય તો જમવા માટે આપજો, બરાબર. જમવું હોય તો લકી લોજ છે. અને અને ફાઇનલી આપણે મંદિર કન જવાના છીએ, તો એ વિડીયોમાં બની રહેજો. એટલે મજબૂત લોકેશન છે, અહીંયા બધા બધા લોકો આવ્યા છે નાહવા માટે. તમારે પણ નાહવું હોય તો આવજો. તારે આપણે તો જઈશું અંદર, અંદર જઈને તમને પણ બતાડવાના છીએ આપણે. તો જોઈ શકો છો કે ફૂલ ટ્રાફિક છે, આજે સોમવાર છે. તો અહીંયા મંદિર આ તરફ છે અને આ બાજુ નદી છે, બરાબર. તો તમારે નદી જોવી છે ને તો નદી તમને બતાડવાના છીએ. તો ચલો આપણે તમને નદી બતાડવાના છીએ. તો જોઈ શકો છો કે આપણે હવે નીચે ઉતરી ગયા છે અને અહીંયા આપણે નાસ્તા છે, ત્યાં નાસ્તો બાસ્તો કરવો હોય તો ત્યાં આવજો. અને અહીંયા મજા આવે, કારણ કે અહીંયા ફરવા માટેનું તો સ્થાન જઈએ તો આપણે આટલા મહેસાણા જિલ્લામાં, આપણા મહેસાણા જિલ્લામાં ફરવાનું સ્થાન તો sapteshwar જેવી કોઈ મજા ના આવે. તમારા એકવાર sapteshwarની મુલાકાત લો તો તમે મજા આવી જશે. તમે એકવાર આવો sapteshwar, બરાબર. અને અહીંયા આપણા મહેસાણા મહેસાણા જિલ્લામાં ને આ સાબરકાંઠામાં આવતું હોય છે. સાબરકાંઠામાં આપણે કહેવાનો મતલબ કે ત્યાં જેવી કોઈ મજા ના આવે તો તમે આવો, નદીમાં તમને લઈ જવાના છીએ અને સપ્તેશ્વર મહારાજના સપ્તેશ્વર મહાદેવના દર્શન કરાવવાના છીએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે અહીંયા બાળકોને રમવા માટેનું પેલું છે, બરાબર, જમ્પિંગ બમ્પિંગ. તો જોઈ શકો છો. તો અહીંયા આપણે સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવી ગયા છીએ અને તમને દર્શન કરાવવાના છીએ. તો આપણા વિડીયોમાં બની રહેજો. અને દાદા અને દાદી આવ્યા છે અને આ ભાઈ છે એમના ફોટો ખેંચે છે અને આપણે એમનો ફોટો ખેંચવાનો છે. તો એક મિનિટ તમે લોકો બની રહેજો, તો આપણે એમનો ફોટો પણ ખેંચી લેવાના છીએ. તો તો જોઈ શકો છો કે આપણે એમનો ફોટો મારવાના છીએ. તો મિત્રો ફાઇનલી આપણે આ નીચે ઉતરી ગયા છે અને આ બધા લોકો અહીંયા નાહવા આવે છે, ત્યાં આપણે આવી ગયા છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે અહીંયા ફૂલ ટ્રાફિક છે મજબૂત, બરાબર. તો અહીંયા બધા લોકો અંદર મંદિરમાં દર્શન કરવા જતા હોય છે અને અહીંયા બધા લોકો નાહવા માટે આવતા હોય છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે નદી કે અને ફૂલ મજબૂત એ બધા લોકો નાહતા હોય છે અને આપણે નદી છે અને આ બધા ભાઈઓ આવેલા છે અહીંયા. અને બીજું પણ આપણે ફાઇનલી સપ્તેશ્વર મહાદેવના મંદિરે આવી ગયા છીએ અને અહીંયા સરસ મજાની નદી પણ આવેલી છે આપણા sapteshwarમાં. તો તમારે પણ નાહવું હોય તો આવજો, છેલ્લો સોમવાર બાકી છે. અને આ બધા ભાઈઓ અહીંયા આવેલા છે અને આપણે પણ એક્ઝેક્ટ આટલે જ છીએ.
તો તમારે નાહવું હોય તો આવી શકો છો. તો આપણે નાહવાનું નથી, બરાબર, કારણ કે આપણે બધું બીજો કપડાં લાવ્યા નથી એટલે આપણે નાહવા નહીં, પણ તમને બતાડવાના છીએ કે ભાઈ આપણે અહીંયા સરસ મજાનું મંદિરના બાજુમાં જ કુંડ બનાવેલું છે, ત્યાં બધા લોકો નાતા જ હોય છે. તો તમારે પણ નાહવું હોય તો તમે આવી શકો છો. તો આજે ટેની મેની સૂતર પેટી નાહવા માંડ્યા છે. અને જો પેલી બાજુ બીજું કુંડ છે અને આ બધા દર્શન કરવા હોય તો તમે દર્શન કરી શકો છો. દૂરથી દૂરથી દર્શન તમે કરી શકો છો. તો બા પાણી પીવા છે, તો અંદર મહાદેવના દર્શન કરી લેજો તમે. તો આપણે ફાઇનલી અંદર જવાનું નથી થતું, કારણ કે બહુ ટ્રાફિક ફૂલ છે એટલે આપણે જવાનું નહીં, પણ તમારે દૂરથી દર્શન કરવા હોય તો કરી લેજો, બરાબર, કારણ કે આપણે દર્શન કરી લીધા છે. તો હવે આપણે બીજા પણ જઈશું, તમે મહાદેવજીના દર્શન કરી લેજો, કારણ કે આગળ જવાનું થતું નહીં, કારણ કે ફૂલ ટ્રાફિક છે આપણે, એટલે ટ્રાફિકનું હતા આપણે અંદર જવાનું થતું નથી. તો એમ મજબૂત ફૂલ પબ્લિક છે, બરાબર, અહીંયા, અને બહુ બધા દર્શન કરવા માટે આવતા હોય તો તમે પણ દર્શન કરવા આવજો. આપણે દર્શન કરવાનું થતું નહીં, પણ આટલેથી આપણે દર્શન કરી લીધા છે, પણ તમારે પણ દર્શન કરવા તો આવજો. અને અહીંયા મજબૂત રીતે બધા લોકો દર્શન કરવા માટે આવેલા છે. તો જો લાંબી લાંબી એટલી બધી લાઈન લાગી છે ને, તો આપણે અડધા કલાક સુધીમાં નંબર નહીં આવે તો આ બધા લોકો દર્શન કરશે. તો સપ્તેશ્વરનો માહોલ તો ફૂલ ગરમ જ છે, તો એકવાર મુલાકાત લેજો સપ્તેશ્વરની. અને આપણા sapteshwar જેવું તો અહીંયા કંઈ ફરવા લાયક છે નહીં, પણ આપણે અહીંયા sapteshwar તમને આવશો એટલે ફૂલ તમારો આખો દિવસ એન્જોય થઈ જશે. તો એકવાર મુલાકાત લેજો સપ્તેશ્વરની. તો તો અહીંયા બધા નાહવા માટે આવતા હોય છે, સરસ મજાનું કુંડ છે. અને આપણે ફોટા પાડવા હોય ને તો અહીંયા જવાય sapteshwar. sapteshwar જેવી કોઈ મજા જ નથી, બરાબર. તમે એકવાર આવજો પછી મને યાદ કરશો કે ભાઈ sapteshwar જેવી જગ્યા જ નથી. અને આપણા અહીંયા મિત્રો આવેલા છે, બરાબર, અહીંયા ફોટા મજબૂત ખેંચે છે. કેમ છો ભાઈ? ભાઈઓ મજામાં છો? મજામાં ને? તો એ સેટિંગ વેટિંગમાં નહીં ફરતા ને? એવું લાગે હા ને, એવું જ લાગે. લોચા તો નહીં નહીં આવતો? અરે ઓ યુટ્યુબ ચેનલ Gaman Ladol vlog. તો બીજું કોઈ લોચા તો નહીં? ના, લોચા ના કરતા, મહાદેવજીના દર્શન. શું કેવું મિત્રો, સાચી ને? તો મિત્રો આ બધા ભાઈબંધો છે, એવું કંઈ નથી, પણ અહીંયા ફોટો ખેંચતા હતા, આપણે મળ્યા છે, બહુ આનંદ થયો. હવે કયા ગામના છો મિત્રો? દેવપુરા, નવ દેવપુરા. દેવ હા, દેવપુરાનો આપણે વિડીયો બનાવ્યો હતો અહીંયા આપણે કાળકા માતાનો. તો ભાઈઓ આપણા આપણા નજીકના જ છે, આપણે લાડોલના જ છીએ ને હીરપુરાના આપણે દસ કિલોમીટરની અંતરમાં આવેલા છે. તો Gaman Ladol vlog તો જોઈ લેજો, કોઈ લોચા નહીં, ચિંતા કરતા નહીં, બધા ભાઈઓ છે, બધા સારા માણસ છે, કોઈ એવું નથી. તો મિત્રો આપણે હે ને સપ્તેશ્વરના તો દર્શન કરી લીધા છે અને તમે જોઈ શકો છો કે હવે આપણે જવા તમારે નાહવું હોય તો એ આવજો, બરાબર, કારણ કે આપણે મંદિરના એક્ઝેક્ટ નેચર છે, અહીંયા મજા આવશે. એક એક નંબર નાહવા માટેની જગ્યા છે, બરાબર. વોટર પાર્કના પૈસા ખર્ચવા નહીં પડે, કારણ કે sapteshwar આવશો તો તમને મજબૂત રીતે નાહવા મળશે. અને અહીંયા એટલી બધી પબ્લિક હોય એટલે તો મજા જ આવે, બરાબર, કારણ કે વોટર પાર્કમાં તો મજા ના આવે, પણ sapteshwar આવજો તો મહાદેવના દર્શન પણ થઈ જશે અને તમારે નાહવાનું પણ થઈ જશે. તો આટલી બધી માહોલ પબ્લિક ગરમ હોય અને આપણે આવીએ તો મજા આવી જાય. તો એકવાર આવજો તમે, બરાબર.
મહાદેવના દર્શન કરવા માટે, તો મજા આવી જશે. જો જો નાહીને જાય છે તો એકવાર મુલાકાત લેજો, બરાબર. તો તો જોઈ શકો છો કે અહીંયા સરસ મજાની લારીઓ હોય છે અને આ બધા. હા ભાઈ બોલો. તો આ જોઈ શકો છો કે અહીંયા આપણા મિત્રો બધા અહીંયા કાકડી બાકડી સરસ મજાની વેચતા હોય છે. આવજો, એમની મુલાકાત લેજો અને એમને પણ વેપાર કરાવજો, બરાબર. આ માસી છે અહીંયા અને મફરી બફરીઓ બરાબર નહીં તો કોઈ ભાઈ ગ્રાહક બરાક આવો તો આપજો, બરાબર. તો મિત્રો આપણા વિડીયોમાં બની રહેજો. આપણે થોડે મહેમાન મળ્યા છે તો આપણે એમની મુલાકાત લઈએ. તો મિત્રો ફાઇનલી આપણે થોડી એક ચર્ચા કરવાની હતી, મહેમાન આવ્યા હતા એટલે એમની ચર્ચા કરી લીધી. પણ હવે આપણે આવી ગયા છે અંદર નદીમાં. તો તમને આજે નદીમાં બતાવવાના છીએ કે ભાઈ નદીમાં નાની નાની માછલીઓ પણ આવે છે અને ત્યાં અંદર નાહવા માટેનું પણ બીજું પણ પ્રાઇવેટ નાહવું હોય ને તમારે, કે આ મતલબ કે આમ પેલા બોરામાં ના નાહવું હોય ને તમારે નદીમાં નાહવું હોય તો તો સરસ મજાનું પાણી આવે છે, ત્યાં આપણે લઈ જવાના છીએ. તો તમે વિડીયોમાં બની રહો, તમને બધું આખું સપ્તેશ્વરનું શું શું છે એ બધી અપડેટ તમને આપી દઈશ આપણા વિડીયોમાં. તો જો અહીંયા આપણે નદી છે, અત્યારે પાણી એટલું બધું નહીં આવતું, માપનું પાણી આવે છે, પણ ભવિષ્યમાં એ પાણી આવી શકે છે. પણ તમે નાહવા આવો તો જોઈ જાવડી અને સાવચેતીથી નાજો અંદર, કારણ કે પાણીનું કોઈ નક્કી નહીં, બરાબર. પાણી ગમે ત્યારે આવી શકે છે, એટલે તમે અહીં નાહો એનો વાંધો નહીં, આવો તો એન્જોય માટે. તો જો આટલું પાણી છે અહીંયા અને ત્યાં આપણે ત્યાં પાણી ચાલુ જ છે આપણે, તો તમને ત્યાં લઈ જઈશું. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે પાણીનો જો વેરો છે ત્યાં આવી ગયા છે અને તમે જોઈ શકો છો કે અહીંયા બધા લોકો અહીંયા નાહવા માટે મોજ મસ્તી કરે છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા એટલું બધું પાણી છે ને, તો તમે જોઈ શકો આટલા અહીંથી પાણી જાય છે sapteshwar નદીમાંથી સીધા આપણે દેરોલ ફૂટાય છે, બરાબર. sapteshwar સપ્તેશ્વરથી દેરોલ ફૂટાય છે, અહીંથી પાણી સીધું આપણે દેરોલ પુલ કહેવાય ને ત્યાં જાય છે અને એટલે મજબૂત પાણી છે અહીંયા નાહવા માટે, બરાબર. તો અહીંયા બધા એ મહિલાઓ બધી એ નાહતી હોય છે અને મોજ મસ્તી કરતી હોય છે. તમારે પણ દર્શનની સાથે સાથે મોજ મજા કરવી હોય તો એ આવી શકો છો. સરસ મજાનું જો અહીંયા પાણી જાય છે વેરો અને અહીંયા આ બધા લોકો દર્શન નાહતા હોય છે અને મજા આવી જાય, મોજ પડી જાય. તમે એકવાર આવજો, કારણ કે સપ્તેશ્વરની મુલાકાત લેજો તમે. સપ્તેશ્વરમાં એ મહાદેવના દર્શનની સાથે સાથે નાહવા પણ મળશે. અને આ બાણ બા જો અત્યારે જો પગ કામ નહીં આપતા તો એ બા જો નાહવા માટે આવ્યા છો ને, તમે જોઈ શકો છો ને, તો તમે પણ આવો દર્શન કરવા અને ત્યાં નાહવા માટે મજા આવશે. અને હજી એક સોમવાર બાકી છે તો એટલામાં આવી જજો તમે. તો જો માસી કેવું મજા આવે? મજા આવે? મજા આવે. તો જોઈ શકો છો આ માસીને મજા આવી ગઈ, બરાબર, નાહવા. તો તમારે પણ નાહવું હોય તો આવી શકો છો, બરાબર. તો આ બધી બહેનો અને બાઓ બધા તો જોઈ શકો છો કે અહીંયા મજા આવી ગઈ, મોજ પડી ગઈ. અને તમારે પણ અરે સખી મંડળ છે, હવે એવું કેવું છે બોલો, ક્યાં ગામના છો માસી?
હિંમતનગર હિંમતનગર ગોપી મંડળ સંસ્કાર સોસાયટી.
હિંમતનગરના. હા બરાબર. તો બધા મંડળના બહેનો છે, બરાબર. તો એ સપ્તેશ્વરમાં દર્શન કરવા માટે આવ્યા હતા ને અહીંયા નાહવા માટે આવ્યા હતા અને એમને મોજ પડી ગઈ. પણ તમારે જો મોજ પાડવી હોય તો તમે પણ સપ્તેશ્વરની મુલાકાત લેજો, તો મજા આવી જશે અહીંયા. તો આગળ પણ તમને બતાવવાના છીએ કે આગળ પણ બતાવશે. એક ભાઈબંધ ઊભા છે તો ભાઈબંધ ભાઈબંધ કેમ મજા આવી sapteshwar? મજા આવી ગઈ ને? તો ભાઈબંધને મજા આવી ગઈ નાહવા માટે આવ્યા હતા, બરાબર. તો આપણે પણ દર્શનની સાથે સાથે તમને નાહવા અહીંયા નાહવા માટેનું બતાવ્યું છે, બરાબર. અહીંયા સપ્તેશ્વરમાં જબરજસ્ત પાણી છે અહીંયા, બરાબર. આવો તો તમે જોઈ જાવ, નાજો, કાંઈ વાંધો નહીં, બરાબર. હવે એક સોમવાર બાકી છે, તો તમારે નાહવું હોય તો આવજો, બરાબર. પછી હરિઓમ, પછી તો શ્રાવણ મહિનો પૂરો થઈ જવાનો છે, તો દર્શન કરવા માટે પણ આવજો અને નાહવું હોય તો પણ આવજો. અને આવો તો જોઈ જાવડીને આવજો, બરાબર, કારણ કે પોણી મજબૂત છે. અને આ બે એક મિત્ર ઊભા છે બીજા અહીંયા. કયા ગામના છો મિત્ર? હિંમતનગરના. નાહવા માટે આવ્યા? કેવી મજા આવી? મજા એક નંબર મજા આવી ગઈ. જો તમે આવો મિત્રો, મજા આવશે, મોજ પડી જાય છે, કારણ કે sapteshwar જેવી તો કોઈ સ્થળ ફરવા લાયક નથી, બરાબર. અને નાહવા માટે પણ તમને સારું રહેશે. અને લોકેશન માટેની વાત કરીએ તો લોકેશનમાં પણ તમારા ફોટા બોટા પાડવા હોય તો પણ આવજો. અને આપણે તમને બતાવ્યું પણ હજી પણ sapteshwar જઈશું ઉપર, અને ઉપર પણ તમને કંઈ બતાડવાના છીએ. તો એકવાર સપ્તેશ્વરની મુલાકાત લેજો, મજા આવી જશે. તો અહીંયા કેટલું પાણી પડતું હોય છે સપ્તેશ્વરનું, જો એક ખાડામાં થઈને પાણી પડતું હોય છે. અને આખું sapteshwar તમે જોઈ શકો છો કે આખી નદીનું કવર કરીએ છીએ આપણે. તો આપણે તમને વિડીયોમાં બતાવીએ જ છીએ, બરાબર. તો આખું sapteshwar કવર કરી લીધું છે અને આપણે આખું sapteshwar તમને બતાવ્યું છે, બરાબર. તો વિડીયોમાં બની રહેજો. આપણે મિત્રો આપણે નદીના પણ ત્યાં જોઈએ, જ્યાં તો નદી પણ જોઈ લીધી, મહાદેવના પણ દર્શન પણ તમને કરાયા. અને જોઈ શકો છો કે અહીંયા આપણે હવે આપણે ઘરે માટે નીકળવાના છીએ. તો જોઈ શકો છો કે આપણે પાણી પણ ચાલુ થઈ ગયું છે, બરાબર. તો તમારે પણ જો છેલ્લો સોમવાર બાકી છે, તો તમારે પણ જો નાહવું હોય અને પવિત્ર થવું હોય તો આવજો. છેલ્લો સોમવાર બાકી છે હવે. તો અત્યારે માહોલ પણ મજબૂત રીતે ગરમ છે અને અહીંયા બધી પબ્લિક પણ જોરદાર રીતે અહીંયા આવે છે અને નાવે છે. તો તમારે પણ નાહવું હોય તો આવી શકો છો, બરાબર. તો જોઈ શકો છો પાણી બાણી ચાલુ થઈ ગયું છે અને છેલ્લો સોમવાર બાકી છે, પાપ બાપ ધોઈ જાય, આવી જજો, બરાબર. તો વીડિયો બની હું તમને આગળ પણ બતાવું છું. આપણે નદીમાં તો ફરીને આવી ગયા, બરાબર, પણ મહાદેવના દર્શન કરવા જવું છે, પણ અત્યારે તો દર્શન થાય નહીં, કારણ કે ફૂલ ટ્રાફિક છે મજબૂત રીતે, બરાબર. એટલે આપણે પછી બીજા બીજી વાર આવીશું તો તમને દર્શન કરાવીશું, બરાબર. અત્યારે તો તમે બહારથી દર્શન કરી શકો છો, કે અત્યારે મહાદેવના બહારથી દર્શન કરી લેજો, કારણ કે અંદર અંદર જવાય એવું નથી, બરાબર. તો જોઈ શકો એક્ઝેક્ટ આપણે આટલા આવી ગયા છે અને મેં અંદર તો કારણ કે એટલી બધી લાઈન છે ને એટલે અત્યારે ગરમીમાં જવાય નહીં એવું, કારણ કે આપણે જઈશું બીજા સોમવારે કદાચ આવવાનું થાય તો તમને બતાવીશું, બરાબર. તો એકવાર તમે દર્શન કરી લેજો આપણા વિડીયોમાં. અને હવે આપણે બહાર જવાના છીએ તો બહાર જઈ અને પછી નાસ્તો બાસ્તો કરવો પડશે, કારણ કે નાસ્તો ભૂખ લાગી છે આપણે. તો વિડીયોમાં બની રહેજો. તો આપણે તમને બહાર પણ લઈ જવાના છીએ. તો દાદા ક્યાંથી આવ્યા? હા, ઉપરથી આવ્યા. તો દાદા ઉપરથી આવ્યા છે મિત્રો, એમ કહે છે, બરાબર. તો વિડીયોમાં બની રહ્યો, આપણે તમને આગળ પણ બતાવવાના છીએ.
એ માહોલ ગરમ થઈ ગયો છે બરાબર. અહીંયા તો એટલી બધી પબ્લિક હતી ત્યાં બૂમ પડી ગઈ બરાબર. તો આવો એકવાર સપ્તેશ્વરની મુલાકાત લો, મજા આવી જાય બરાબર, મોજ પડી જાય. એકવાર આવી જાઓ બરાબર. અને આપણે આવી ગયા છે એટલે કારણ કે અંદર આપણે દર્શન કરી લીધા મહાદેવના અને નદીમાં જઈને આવ્યા. તો તમે પણ રહી જશો બરાબર. સોમવાર એક જ બાકી રહી ગયો છે, તો એકવાર આવજો તમે અને મુલાકાત લેજો સપ્તેશ્વરની. તો જોઈ શકો ફૂલ ટ્રાફિક છે અત્યારે. તો મિત્રો ફાઇનલી આપણે અને મહાદેવના દર્શન કરી લીધા છે અને sapteshwar પણ ફરી લીધા છે અને આપણા જોડે હંસાબાને હતા એમને પણ દર્શન કરી લીધા છે અને મજા આવી ગઈ. કેવી મજા આવી?
મજા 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 ભાઈ મજા.
મજા આવી ગઈ ને? કેમ મજા આવી? તો આવો તમે પણ જો, એમણે બધા મોજ કરી લીધી છે અને બધા નાહવા માટે આવ્યા હતા અને ફરવા. જો આ નદી પર ઊભા છીએ હાલ અને આ જો નાના નાના ટાબરિયા આવ્યા. સવારે તો મૂડમાં હતા ને, અત્યારે મૂડ જ નહીં બિલકુલ. કેમ ખબર હવે ઘરે જવું છે. અને આ જુઓ શું છે, મજા આવી ગઈ?
અરે અમારે તો મજા આવી છે. હા, અરે તમારે મિત્રો તમારે
જો આપણા મિત્રોને કે હા,
તમે આવો sapteshwar નાવા.
આવતા સોમવારે હજુ બાકી છે.
અરે આવો ને ત્યાં નાહવું હોય તો નાહવું હોય તો આવો બરાબર.
અરે આવો આવો, મજા આવશે.
પછી શ્રાવણ મહિનો પત્યો ને પછી એક સાલ લાગી જાય એના કરતા આવી જાઓ અને નહીં નાખો બરાબર, અને પવિત્ર થઈ જાઓ. આ લોકોએ તો બરાબર મજા કરી લીધી છે અને અમે પણ મજા આવી ગઈ બરાબર.
મજા મજા કરો, અમે મજા કરી.
તો જોઈ શકો છો કે અહીંયા આપણા નદી છે. અરે અને બધા મોજ કરી લીધી છે. ભાઈ ખાધું કે ના ખાધું?
અરે નાયા ધોયો, કર્યું.
પૈસા જ બચાયા લાગે હોવાને નહીં? પૈસા બચાયા ને તમે?
અરે પૈસા એ બચાવી દીધા.
પૈસા બચાયા અમને, ખાધું જ નહીં. હા હા
પૈસા જલસા કર્યા છે, પૈસા ઠંડી ઠંડી આઈસ્ક્રીમ ખાધી.
એ કેવું કર્યું બોલ.
ઠંડુ ઠંડુ કે અમે રમકડા લાવ્યા કે.
તો તો મિત્રો ચલો આપણા વિડીયોમાં બની રહેજો બરાબર. અમે દર્શન પણ કરી લીધા, નદીમાં જોઈએ પણ લીધું અને મજા પણ આવી ગઈ. અને હવે હવે આપણા ઘરે જવું છે ને, તો જય માતાજી, જય મહાદેવ.
હા, જય માતાજી, જય મહાદેવ.
જય sapteshwar.